રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે આજે ગણપતિ ઉત્સવને લઈ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. ભક્તિમય વાતાવરણ બન્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ગણેશ ચતુર્થીને લઈ ગણપતિ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે મેમદાવાદ ગ્રામ લોકો દ્વારા ગણપતિ મહોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજે વાતે ગાતે ભક્તિમય વાતાવરણ વચ્ચે ગણપતિ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. ગામની અંદર ગણપતિ બાપા મોરિયાના નારા સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મોટી સંખ્યામાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. દરરોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો આપી ભવ્ય ઉજવણી કરવામાં આવશે. તેના ભાગરૂપે આજે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી.
ભાદરવા સુદ ચોથ એટલે ગણેશોત્સવ. આજના દિવસે મેમદાવાદ ગામની અંદર સમસ્ત ગ્રામ લોકો ભેગા થઈ અને ગણપતિ દાદાની સ્થાપના કરી છે, જેમાં મૂર્તિના દાતાર શ્રી સદારામ આઈસીયુ હોસ્પિટલમાંથી ડૉક્ટર ગોવિંદજીભાઈ, એમના તરફથી મૂર્તિ આપવામાં આવી છે અને બધા જ લોકો એકત્રિત થઈ અને આજે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી છે. 3 દિવસનો આ કાર્યક્રમ છે. એમાં સવાર સાંજ દીવાધૂપ આરતી કરી અને ત્રીજા દિવસે ગણપતિ દાદાની શોભાયાત્રા સાથે વિસર્જન કરવાનું છે. બોલીએ ગણપતિ દાદાની.